નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સરદાર પટેલ કોમ્યુનિટી હોલ, મોટી ફૂઈ, dholka ખાતે ખેડા લોકસભાના જનપ્રિય નવનિયુક્ત સાંસદ માનનીય સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણનો અભિવાદન કાર્યક્રમ યોજાયો. ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભી હાજર રહ્યા. શ્રી દેવુસિંહજીને તેમના નવા કાર્યકાળ માટે અભિનંદન સહ શુભકામનાઓ પાઠવી. આગામી સમયમાં વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને શ્રી દેવુસિંહજીના માર્ગદર્શનમાં dholka વિધાનસભાનો વિકાસ ચરમસીમાએ રહેશે તેવી હું ખાતરી આપું છું. આ પ્રસંગે પૂર્વ કેબિનેટ મંત્રી માનનીય ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, જિલ્લા ઉપપ્રમુખ મહેન્દ્રસિંહ મંડોરા અને બળદેવભાઈ વાણિયા, ભાજપ શહેર તથા તાલુકા સંગઠનના પ્રમુખ રાજુભાઈ દેસાઈ તથા દિગ્વિજયસિંહ મસાણી તેમજ પાર્ટી શહેર અને તાલુકાના તમામ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. Reporter Yasin Mansuri, Gujarat secure news, Dholka.